ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો સુરત શહેરના પાલનપુર પાટિયા વર્ષા સોસાયટી ખાતે આવેલ સાંધણી માતા મંદિરમાં ઝૂલેલાલ ચાલિયા સાહેબની જ્યોત અને મટકી સાથે ભવ્ય આસ્થા ફેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં સિંધી સમાજની મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો ઉપસ્થિત રહી આયો લાલ ઝૂલેલાલના નાદથી મંદિરમાં પ્રસાદ વિતરણ સહિતના અનેક કાર્યક્રમો સાથે મટકી વાજતે ગાજતે પાલનપુર પાટિયા થઈને જહાંગીરપુરા રામ મળી વિસર્જન કરવામાં આવ્યું હતું સિંધી સમાજના ચાલિયા સાહેબ અમે આજથી એક મહિના ચાલીસ દિવસ વ્રત અને ઉપવાસ ચાલે છે એમાં અમે વાદળવાની બીજના દિવસે અમે પૂર્ણાવતી કરી અને શ્રાવણના આઠ દિવસ પહેલાં ચાલુ થાય છે આખો મહિનો શ્રાવણ આઠ દિવસ પહેલાં અને બે દિવસ બીજા વાદળવાના બીજના ટોટલ ચાલીસ દિવસ સવારે સાંજે ભજન કીર્તન લાલ સાંઈના પંજરા અને સાંજના ડેલી ભંડારો ચાલુ રહીએ છીએ એમાં અહીંયા સુરતના ઘણા ભક્તો ઝૂલેલાલને માને છે અને ઉપવાસ પણ નાખે છે અને જેની પણ મા ભગવાન ત્યાંથી જે માનોકામના